નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સમીર સર. આજના વિડીયોમાં gpsc 2025 reasoningમાં એક ખૂબ જ અગત્યનો દાખલો હતો, જે સૈનિક સ્કૂલ અને નવોદયની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ગણિત અને reasoning એક રમત વસ્તુ લાગશે. જોઈએ એ દાખલો. તાર્કિક અને અર્થપૂર્ણ ક્રમમાં ગોઠવવાનો છે. તાર્કિક ક્રમ છે તો ઓપ્શન ઉપરથી આપણે પહેલાં જોઈએ કે ખ્યાલ આવી જશે કે કઈ રીતે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે કે ઉતરતા ક્રમમાં. તો 2 નંબર ઉપર બધા ઓપ્શન છે. અહીંયા નાગરિક અને છેલ્લે તમે જુઓ તો 3 આપેલા છે, એટલે વિશ્વ. નાગરિકથી શરૂ કરીને આપણે વિશ્વ સુધી એવું અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે, જેથી આ જે 6 6 ઓપ્શનને વ્યવસ્થિત ગોઠવી શકાય. બરોબર છે? તો નાગરિક ઉપરથી બધાને ખ્યાલ આવી જાય કે નાગરિક પછી વિશ્વ સુધી જવાનું છે, એટલે એ ચડતો ક્રમ છે, નાનેથી મોટા તરફ જવાનું છે. તો સૌથી પહેલાં આપણે નાગરિક 2 નંબર આવી ગયો, એટલે 2 લખી લીધા. પછી નાગરિક પછી તમે જુઓ દેશ, શહેર, ખંડ કે પ્રાંત. દેશ, શહેર, ખંડ કે પ્રાંત. તો સૌથી પહેલાં દેશ, શહેર કે ખંડ કે પ્રાંત આવશે નાગરિક પછી. તો સૌથી પહેલાં તમે જુઓ શહેર, નાગરિક પછી શહેર આવશે. શહેર કરતાં શહેર બે ત્રણ શહેર મળીને એક પ્રાંત બની જતો હોય છે, તો 1 નંબર આવશે. શહેર આવી ગયું, પછી પ્રાંત લઈ લીધું આપણે, નાગરિકે લઈ લીધું. હવે દેશ અને ખંડમાંથી તમારે નક્કી કરવાનું છે કે ચડતા ક્રમમાં આપણે કઈ દેશ આવે કે ખંડ આવે. તો દેશના સમૂહને આપણે ખંડ કહીશું ને, એટલે દેશ આવશે 4, એટલે દેશ એ નીકળી ગયો અને ખંડ 6 આવી ગયું. અને છેલ્લે આપણે વિશ્વને મૂકી દઈશું, એટલે 25 14 63, 25 14 63 આપણો એ ઓપ્શન સાચો બને છે. તો આવા જ વીડિયો માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. Thank you.